નમસ્તે મિત્રો, સુપ્રભાતમ. તો આજની ફરીથી સવારી આ નવી એક્સરસાઇઝ સાથે ગજાવરને ચલાવીએ. ગયા વિડીયોની અંદર, વ્લોગની અંદર, એટલે એક વ્લોગ પહેલાં તમે જે જોયું હશે એ જ જગ્યાએ ફરીથી પ્રેક્ટિસ આપવા માટે જઈએ છીએ અને આજે થોડો મોટો રાઉન્ડ કરીશું એવી ઈચ્છા છે. પછી જોઈએ ગજાવર કેવું કામ આપે છે અને કેવો આનંદ આવે છે આપણને સવારીમાં. એટલે આજના વિડીયોની અંદર આપણે બધું એ જોઈશું. તો અત્યારે મિત્રો ખાલી ગજાવરની પોતાની મસ્ત, ત્યારબાદ કમાન્ડ ઉપર લઈશું અને ત્યારબાદ હું થોડી અને થોડોક આજે ખુલીને ચલાવવાની મને ઈચ્છા છે. ચલા. ટ્રોટ. ચલો ઝડપ. શાબાશ. બસ વોક. વોક.
શાબાશ. ગ્રાઉન્ડ વર્કની ખૂબ મહેનત, ઘણા સમય પછી જે પરફેક્શન મળવું જોઈએ આપણને, એની અંદર હવે ધીરે ધીરે આપણે પહોંચી રહ્યા છીએ નજીક, પરફેક્શનની નજીક. તો એનો આપણને આમ થોડો આનંદ થાય. આજે ભરપૂર પવન છે એટલે તમને કદાચ માઇકમાં પવનનો અવાજ સંભળાતો હશે. અને આજે આજુબાજુમાં શું છે, બળદ ઊભા છે, એક દાદા છે, એટલે સફેદ કપડું જોઈને ગજાવરે ત્યાં વધારે જોવે છે, ભડકે છે. એટલે રોજ નવી કંઈક ઘટના થાય, રોજ નવું કંઈક શીખવા મળે, બસ એ જ અશ્વમાં છે. એટલે આપણે એમ ધીરે ધીરે આગળ વધીએ. અને
તો તમે જે રીતે જોયું કે ઘોડો કૂદી ગયો એટલે પછી હું તરત જ ઉતરી ગયો છું. અચાનકથી મને પણ એ મગજમાં નહોતું કે નવી જગ્યા છે તો કદાચ આવું કરશે, પણ હવે એ કૂદ્યો છે પછી કોઈ એને માર કે આ નહીં, તરત જ મેં ઉતરી અને ફરીથી રાઉન્ડની અંદર આપણે ગ્રાઉન્ડ વર્ક આપીશું. ફરીથી દોડશે એટલે વળી પાછો હું બેસી જઈશ. પણ આજે એ કંઈક અલગ જ મૂડમાં છે, અલગ જ મોજમાં છે, એટલે ભલે કરે, કોઈ વાંધો નહીં. પણ આ ભૂલવાડીને રહીશ અને એ તમને હું સુધારેલો પણ બતાવીશ. વિડીયોના અંત સુધીમાં તમે એ પણ જોઈ શકશો, તો બન્યા રહેજો બ્લોગની અંદર.
ચલા કેન્ટર. હુચ.
તો તમે જે રીતે જોયું કે ગયા વિડીયોની અંદર સરસ રીતે સંપૂર્ણ રીતે ચાલ્યો છે, શાંતિથી ચાલ્યો છે, આ જ રીતે હવે એ આગળ વધી રહ્યો છે. સ્ટીક મેં મૂકી દીધી અને કન્ટિન્યુ રીતે સરસ બંને ચક્કરમાં ચાલ્યો. હવે સતત અમને પ્રેક્ટિસ આપ્યા બાદ આપણે આ જ રીતે ટ્રેનિંગ આપતા રહીશું અને ધીરે ધીરે કૂદવાનું છે એ ભૂલવાડી દઈશું. બહુ કૂદ્યો છે આજે અને કોઈ માપ નથી રહ્યું. ચાર પાંચ ઠેક ઠેક એક સાથે લીધેલી, એટલા માટે એને કોઈ પણ સંજોગે ભૂલવાડીને તો રહીશું જ. ધન્યવાદ.
તો પેલા રાઉન્ડની જેમ જ અહીંયા તકલીફ ભાઈના હતી, ગજબ કૂદો છે ઘોડો. આજે ઠેક લગાવી છે આ જ ચક્કરની અંદર. એટલે પેલા ચક્કરની અંદર કોઈ ઇસ્યુ નથી આવતો, પણ આ ચક્કરની અંદર હજી એ એને કે ઊભું રહેવાનું મન થઈ જાય છે, તો એ ધીરે ધીરે તો નીકળી જશે, હું ખાતરી આપું છું તમે લોકોને. અને જે કૂદો છે કદાચ વિડીયો નથી લીધેલા, એ હશે તો હું સો ટકા મૂકીશ જ ગજબ રીતે. પણ એને મેં છોડ્યો નથી ટૂંકમાં. જ્યારથી કૂદો છે ત્યારથી રાઉન્ડ સવારી આપી, નીચે ઉતરી અને ફરી પાછો એ સવારી આપી અને હું બેસી ગયો, સવારી કરી અને પછી મેં ડિસમાઉન્ટ નથી કરેલું.
કન્ટિન્યુ જ આ ચક્કરની અંદર ચલાવી રહ્યો છું. તો એક ફાયદો છે કે થોડુંક એને મેન્ટલી કરવું પડે. ચલો રોટ. તમે જોઈ રહ્યા છો સરસ રીતે. હવે પાછું એને ક્યાંક ઊભું રહેવાનું મન થશે તો ઊભો રહી જાય અને ચાલે ખરો. બસ ચાલ, તો આજ ચેન્જ સાથે એને આ રાઉન્ડની અંદર સરસ લાગે. ચાલ બસ બસ મિત્રો, આજે આ સાથે બસ કરીએ છીએ, સીધા વાડીએ પહોંચી જઈ બીજા કોઈ કામ અર્થે. હવે આગળ હું તમને બતાવતો નથી. આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીશું અને ફરીથી નવા વિડીયોની અંદર મળીશું. કદાચ આમાં અમુક મિત્રોને ડેઇલી બ્લોગની આશા છે એ પૂર્ણ પણ થઈ શકે, એ પ્રમાણે મને આજે લાગ્યું છે. તો હવે હું એક કાતરા વિચારતો હતો, પણ એક કાતરા અને દેવા એવું છે નહીં, ક્યારેક લોંગ રૂટ પર જાશું અને બાકી આ પ્રેક્ટિસમાં મળતા રહીશું. યશસ્વી અને રાજલને પણ વચ્ચે બતાવતો રહીશ, નવા મિત્રોને પણ બતાવતો રહીશ. તો બસ મળીએ છીએ નેક્સ્ટ વ્લોગની અંદર. ત્યાં સુધી આપ એન્જોય કરો, જોયા રાખો, સજેસ્ટ કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ નહીં સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન બજાવવું દબાવવું હોય તો દબાવો, હું કોઈ ફોર્સ નથી કરતો, આપની મોજ છે, જમાવટ કરો. મળતા રહીશું. ધન્યવાદ. ભારત માતા કી જય.